અરવલ્લીના મોડાસાના ઓધારી તળાવ ખાતે ગણેશ વિસર્જન. 10 દિવસ ગણેશજીની આરાધના બાદ આજે ગણેશ વિસર્જન. પાલિકા દ્વારા તૈયાર કરાયેલ કૃત્રિમ કુંડમાં કરાઈ રહ્યું છે ગણેશ વિસર્જન. શહેરમાં સ્થાપિત કરાયેલી 50 જેટલી ગણેશ મૂર્તિઓનું વિસર્જન એક બાદ એક ક્રમ પ્રમાણે કરાઈ રહ્યું છે ગણેશ વિસર્જન. ફાયર વિભાગના જવાનો દ્વારા સેફટી સાથે કરવામાં આવી રહ્યું છે ગણેશ વિસર્જન. મોટી અને ભારે મૂર્તિઓ માટે ક્રેનની સહાયતા દ્વારા વિસર્જન. અનિચ્છનીય ઘટના ન બને તે માટે ફાયર વિભાગ તૈનાત.
નગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જનને લઈ દિન 5, 7 અને આજે છેલ્લો દિવસ છે, તો કૃત્રિમ કુંડનું વ્યવસ્થા ઓલરેડી કરવામાં આવેલી છે નગરપાલિકા ઓધારી તળાવ ખાતે. અને ફાયરના 15 જણનો ફાયર જવાનો દિન પાંચમા દિવસે, સાતમા દિવસે અને આ છેલ્લા દિવસે અત્યારે હાલ તૈનાત છે. તરાપા અને life jacket, life boy ring અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લઈ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હાલ વિસર્જન ચાલી રહ્યું છે.
મોડાસા નગરપાલિકા દ્વારા અહીંયા કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો છે, જેની અંદર નાની મોટી થઈને 200થી ઉપર મૂર્તિઓનું અહીંયા વિસર્જન થાય છે. જેની અંદર જે પૂરેપૂરી વ્યવસ્થા છે, અમારી મોડાસા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને એના તરવૈયાઓ અહીંયા છે જ, કે જેથી અહીંયા ક્રેન દ્વારા ગણપતિ જે મોટા ગણપતિ છે એને અહીંયાથી લઈ અને કૃત્રિમ કુંડની અંદર એનું વિસર્જન કરવામાં આવે છે અને નાના ગણપતિઓ અહીંયાથી જે બુકે મૂકેલું છે એની અંદર મૂકી અને એના અંદર વિસર્જન કરવામાં આવે છે. તે સિવાય અહીંયા મોડાસા નગરની જે પોલીસની ટીમ છે એને પણ અહીંયા ખૂબ સુંદર વ્યવસ્થા કરી અને ટ્રાફિકની વ્યવસ્થા ખૂબ સારી રીતે કરી છે અને અમારા સફાઈ કર્મચારીઓ દ્વારા રોડ અને રસ્તાની જે કહેવાય એ સફાઈ ખૂબ સારી રીતે કરાવી છે અને અહીંયા કૃત્રિમ કુંડ દ્વારા મોડાસા નગરની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમારી ફાયરની ટીમ ખૂબ કાર્યરત છે અને આ સાથે સૌને જય ગણેશ.